નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવીના કોડાય ગામે રહેતા બે ભાગીદાર મિત્રો વચ્ચે પૈસા સંબંધે ઝઘડો થતા એક મિત્રએ બીજા મિત્રનું ખૂન કરી આરોપી પોલીસમાં હાજર થયો. પશ્ચિમ કચ્છમાં ખૂનના ઉપરા છાપરી ત્રણ બનાવો.
ભાગીદારોમાં પૈસાની લેતી દેતીના મુદ્દે સવારે માંડવીના રાજપર પાસે કોડાયના સડતાલીસ વર્ષીય વિજય મનુભાઈ વૈષ્ણવના ગળામાં છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે એક કરતાં વધુ ચાર પાંચ ઘા મારી નિર્મમ હત્યા તેના ભાગીદાર મિત્ર અને બાજુમાં જ રહેતા એવા પરિમલ બિહારીલાલ પંડ્યાએ કરતા ચકચાર પ્રસરી છે. હત્યા બાદ રાજપર પાસેના ખેતરમાં વિજયની લાશ ફેંકી આરોપીએ કોડાય પોલીસમાં સામેથી હાજર થઈ હત્યાનો ગુનો કબૂલી તે અંગેની વાત કરતા પોલીસ ચોંકી ઉઠી હતી અને ગઢશીશા પોલીસને લાશ જે સ્થળે ફેંકી હતી તેની વિગતો આપતા વિજયની લાશ ત્યાં લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી. ગઈકાલે જ nakhtrana ના વિગોડીમાં કામકાજ અંગે ઠપકો આપવાના ખુન્નસમાં ખાટલા ઉપર સૂતેલા પિતાના મોઢા ઉપર પથ્થરના ઘા મારી પુત્રએ ઢીમ ઢાળી નાસી છૂટ્યો હતો, જે હજુ પોલીસ પકડથી દૂર છે. આ ઉપરાંત ત્રણ ચાર દિવસ પૂર્વે જ સામત્રામાં ભુજમાં લીધેલા મકાનના રૂપિયા ભરવાની માંગ કરી પત્નીએ પતિ સાથે ઝઘડો કર્યો હતો. પતિએ નાણાં ન આપતા પત્નીએ પતિને જીવતો સળગાવી મોતને ઘાટ ઉતારી દીધાના ચકચારી હત્યાના બનાવો વચ્ચે ફરી આ ખૂનની ઘટના સામે આવતા ચકચાર મચી છે. આ હત્યાના બનાવ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ મૃતક વિજયભાઈ અને પરિમલ બંને મિત્ર હતા અને છેલ્લા પાંચ છ વર્ષથી ભાગીદારીમાં કોન્ટ્રાક્ટ રાખતા હતા. પૈસાની લેતી દેતીને લઈને બંને વચ્ચે છેલ્લા પાંચ છ માસથી માથાકૂટ ચાલતી હતી. આ દરમિયાન ગત સવારે બંને બોલેરો ગાડી લઈને રાજપર બાજુ કામસર નીકળી ગયા બાદ પૈસાની લેતી દેતી બાબતે થયેલી માથાકૂટમાં આરોપી પરિમલે વિજયના ગળાના ભાગે છરી જેવા તીક્ષ્ણ હથિયારથી એક કરતાં વધુ ચાર પાંચ ઘા મારી તેનું ઢીમ ઢાળી રાજપરમાં જખોડિયું ખેતર પાસે વિજયની લાશ ફેંકી પરિમલે કોડાય પોલીસ મથકે આવી પોતે હત્યા કરી હોવાની વિગતો જણાવતા કોડાય પોલીસ ચોંકી ઉઠી હતી અને તુરંત ગઢશીશા પોલીસને વિગતો વર્ણવી હતી. દરમિયાન ગઢશીશા પોલીસે જખોડિયું ખેતર રાજપર પાસે જઈ તપાસ કરતા ત્યાં વિજયભાઈના ગળામાં તીક્ષ્ણ ઘા સાથે લોહી લુહાણ હાલતમાં લાશ મળી હતી. હતભાગી વિજયના પિતાને જાણ કરતા તેના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. કોડાય પોલીસે આરોપી પરિમલનો કબજો ગઢશીશા પોલીસને સોંપ્યો હતો. ગઢશીશા પોલીસે હત્યા સહિતની કલમો તળે ગુનો દાખલ કરવા અને તપાસ સહિતની તજવીજ પીઆઈ આરબી ટાપરિયાએ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
દર્શક મિત્રો, આજે તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.